My heart I give to you, Lord. You're much more than anything in this world. Nothing compares to you, Lord. You're the King of kings and Lord of all lords.
પ્રભુ ઈસુના નામમાં સર્વને સાલોમ. બધા મજામાં છો? આવો આપણે સાથે મળીને ગીતશાસ્ત્ર પંચાવન નવથી આગળ વાંચીએ. જુઓ દાઉદ શું કહે છે, કેમ કે મેં નગરમાં ઉપદ્રવ તથા ઝઘડો જોયો છે. હે પ્રભુ, તેઓના જીભોમાં ફૂટ પાડીને તેઓનો નાશ કર, કેમ કે મેં નગરમાં બલાત્કાર તથા ઝઘડા થતા જોયા છે. તેઓ અહોનિશ કોટ પર ફેરા ખાય છે અને તેની મધ્યે દુષ્ટતા તથા હાનિ ચાલુ રહી છે. મેં નગરમાં, કયા નગરમાં? દાઉદના નગરમાં. તે તો પરમેશ્વરનું પ્રિય નગર. કયા નગરની વાત થાય છે? યરુસાલેમ. યરુસાલેમ શહેરમાં શું થાય છે? તેની અંદર ભૂંડાઈ તથા દુષ્ટતા થાય છે. તે જોઈને દાઉદ દુઃખી થઈ રહ્યા છે. તેને જોઈને દાઉદ પોતાના દુઃખને જાહેર કરે છે. કેવા પ્રકારના પાપ! પવિત્ર નગરમાં આ પાપ કેવી રીતે થઈ શકે? કોટ ઉપર કેવી રીતે આ પાપ થાય? તે કહે છે, મેં નગરની અંદર ઉપદ્રવ તથા ઝઘડા જોયા છે. હે પ્રભુ, તેમનો તું નાશ કર અને તેમની ભાષામાં ફેરફાર ના, કેમ કે દાઉદ એવી પરિસ્થિતિમાં પહોંચી ગયા હતા જ્યાં આગળ તે કશું કરી ના શકે, કેમ કે દાઉદ તેમને મારી શકતા નહોતા. દાઉદ તેમના પર જય પામી શકતા નહોતા. શરૂઆતના કેટલાક વચનો જોઈએ. આવો ત્રીજી કલમથી. શત્રુ કોલાહલ તથા દુષ્ટ ઉપદ્રવ કરી રહ્યા છે. તેઓ મારા પર દોષારોપણ કરે છે અને ક્રોધમાં આવીને મને સતાવી રહ્યા છે.
મારું મન અંદરો અંદર સંકટથી પીડાય છે અને મૃત્યુનો ભય મારામાં સમાઈ ગયો છે. આગળ જુઓ દાઉદ શું કહી રહ્યા છે પાંચમી કલમમાં, ભય તથા ધ્રુજારીએ મને પકડી લીધો છે અને ભયને લીધે મારા હરેક રૂવાટા ઊભા થઈ ગયા છે. ભલું થાત કે મને કબૂતર જેવી પાંખો હોત. પરિસ્થિતિ અનિયંત્રિત થવાનું કારણ શું છે? દાઉદના દુઃખનું, તકલીફનું, પરેશાનીનું કારણ શું છે? જો તમે જુઓ તો દાઉદ જેના પર સૌથી અધિક પ્રેમ કરે છે તેનો પુત્ર, તે જ કારણ હતો. શું કોઈ આપણી મધ્ય એવું છે? પાસ્ટર, મારી પરેશાનીનું કારણ મારી નોકરી નથી, મારી પરેશાનીનું કારણ વ્યાપાર નથી, શત્રુ મારી પરેશાની નથી, આર્થિક તંગી મારી પરેશાની નથી, મારી તંદુરસ્તી મારી પરેશાની નથી. મારી પરેશાનીનું કારણ જે સંતાનને મેં જન્મ આપ્યો તે જ મારી સમસ્યાનું કારણ છે. મારી સમસ્યા મારી પત્ની છે, મારી સમસ્યા મારા પતિ છે, મારી સમસ્યા મારા બાળકો છે, મને જન્મ આપનાર મારા માતા પિતા મારી સમસ્યા છે. આ પરિસ્થિતિમાંથી પસાર થાવ છો, તમારે શું કરવું જોઈએ? તમે તેનો સામનો ના કરી શકો, તેમને સજા આપી શકતા નથી, નિસહાય મહેસૂસ કરો છો, શું કરવું જોઈએ? દાઉદે શું કર્યું જાણો છો? પ્રાર્થના. દાઉદે ગોલિયાતને કેટલી સરળતાથી માર્યો આપણે જોયું છે. એક ગોફણ લે છે, એક નાનો પથ્થર લે છે, આટલા મોટા રાક્ષસ જેવા વ્યક્તિને મારી નાખે છે. આટલો બળવાન શા માટે બળહીનતા મહેસૂસ કરે છે? શા માટે ડરી રહ્યો છે? તે જ કહી રહ્યો છું. કદાચ આર્થિક સમસ્યાથી ડર નહીં લાગતો હોય, નોકરી ગુમાવવાનો તમને ડર નહીં હોય, એક્ઝામમાં ફેલ થવાનો તમને ડર નહીં હોય, પરંતુ તમારા જે પ્રિયજન છે એ જ તમારી ડરનું કારણ છે. જ્યારે તમે સેવકાઈમાં આગળ વધી રહ્યા છો, તમારા પ્રિયજન જ તમારી સેવકાઈમાં આગળ વધતા સમયે સહકર્મચારી, જે લોકોએ તમને સમજવા જોઈએ જ્યારે તે સમજી શકતા નથી, જેમના પર તમે ખૂબ જ પ્રેમ કરો છો તે જ લોકો જ્યારે વિરોધ કરે છે, જેમને તમે ખૂબ જ પ્રેમ કરતા હતા જ્યારે તેઓ તમારો પ્રાણ લેવા મથે છે, તેમનો સામનો કરવો આસાન નથી. દાઉદની સ્થિતિ બિલકુલ એવી જ છે. ડર અને ભયમાં દાઉદને પોતાને ઘેરી વળ્યા છે. આ પરિસ્થિતિને પાર કરવા માટે દાઉદ શું કરી શકે છે? કેવળ પ્રાર્થના કરી શકે છે. આજે પ્રિય ભાઈઓ તથા બહેનો, તમારી પરિસ્થિતિ શું છે?
તમે પોતાની જાતે પરિસ્થિતિથી પાર, સ્થિતિ પર વિજય નથી પ્રાપ્ત કરી શકતા, તમે પોતે સુધારી નથી શકતા, ત્યારે કેવળ એક જ કામ કરી શકો છો અને તે છે પ્રભુના હાથમાં સોંપવું. એમ જ કરે છે દાઉદ. બીજું, દાઉદના દુઃખનું બીજું એક કારણ હતું અને તે એ છે કે નગરમાં ઉપદ્રવ અને ઝઘડો થતો હતો. તે ઉપદ્રવ કરનાર કોણ છે? સ્વયં દાઉદનો પુત્ર. એટલા માટે દુઃખી થઈ રહ્યો છે. તે ઉપદ્રવને પ્રોત્સાહિત કોણ કરે છે? સ્વયં દાઉદનો જે સહકર્મી. એટલા માટે દુઃખી થઈ રહ્યો છે. આવો વચનમાં જોઈએ, બીજો સમુએલ પંદરમા અધ્યાયની શરૂઆતની થોડી કલમો વાંચીએ તો તમે જોશો કે અબશાલોમે કેવી રીતે વિરોધ કર્યો અને કેવી રીતે અબશાલોમ એક નાયક તરીકે, રાજા તરીકે લોકોની આગળ પોતાને પ્રસ્તુત કરે છે. જુઓ બારમી કલમ. ત્યાર પછી અબશાલોમે યજ્ઞ કર્યો અને હવે અહીથોફેલ, કે જે દાઉદનો મંત્રી હતો, તેને તેડું મોકલ્યું કે પોતાના નગર ગીલોથી પાછો આવે. આ રીતે રાજદ્રોહની ગોષ્ઠીએ બળ પકડ્યું, કેમ કે હવે અબશાલોમ બરાબર વધતા ગયા. દાઉદની વિરુદ્ધમાં રાજદ્રોહ થયો કે જેમાં અહીથોફેલ મુખ્ય કારણ હતો. રાજદ્રોહ ખાસું એવું બળ પામતું ગયું. વિચિત્ર વાત એ હતી કે અબશાલોમ ઉપર વિશ્વાસ કરનારા એવા દાઉદ ઉપર વિશ્વાસ કરનારા કરતા વધારે હતા. ભાઈઓ તથા બહેનો, સંસાર પવિત્રતા પર પ્રેમ નથી કરતું, તે યાદ રાખજો. જ્યારે સંસાર પવિત્રતાને પ્રેમ નથી કરતું તો પવિત્ર લોકોને પ્રેમ નથી કરતા, પવિત્રતાથી જીવનારા પર પ્રેમ નથી રાખતા. પ્રભુ ઈસુએ કહ્યું કે સંસારમાં તમને સંકટ છે, પરંતુ હિંમત રાખજો, કેમ કે મેં સંસારને જીતી લીધું છે. જો તમે પવિત્રતાથી જીવન વિતાવો છો, જો તમે પ્રભુની સાથે ચાલો છો, જો તમે પ્રભુની નજદીકતામાં વધો છો, જો પ્રાર્થનામાં જીવન વિતાવો છો, સૌથી પહેલા તમારો દ્વેષ જો કોઈ કરશે તો તે છે શૈતાન. જ્યારે તમે પ્રભુની સંગતિમાં વધો છો, પ્રભુના સાનિધ્યમાં દ્રઢ થતા હોવ છો, વચનની અંદર દ્રઢ થાવ છો, તમને પ્રભુમાં આગળ વધતા શૈતાન જોઈ શકતા નથી. જે કોઈ પ્રભુમાં આગળ વધવા માંગે છે, પ્રભુની સેવકાઈમાં આગળ વધવા માંગે છે, પ્રભુને વધુ પ્રેમ કરવા માંગે છે, સારામાં જીવન વિતાવવા માંગે છે, ભલું કરવા માંગે છે, સારી સાક્ષી મૂકવા માંગે છે, શૈતાન હંમેશા તેમની પર વાર કરે છે. દાઉદની વિરુદ્ધમાં જ્યારે અબશાલોમ ઊભા થયા અહીથોફેલની મદદથી, વિચિત્ર સ્થિતિ જુઓ, અવરોધ જુઓ, જે લોકો દાઉદના પક્ષમાં હતા.
તેનાથી ઘણા વધારે લોકો અબસાલોમના પક્ષમાં ઊભા થયા અને રોજબરોજ તેઓ વધતા જતા હતા. જ્યારે તમે સારું જીવન વિતાવો છો, સાચું અને સારું જીવન વિતાવો છો, તમને નજરમાં આવશે કે જૂઠનો પક્ષ લેનારા ઘણા છે અને સચ્ચાઈમાં તમારી સાથે ઊભા રહેનારા ઓછા છે. બધાને ખબર છે કે તમે સાચા છો, ઠીક છે, સારું પવિત્ર જીવન વિતાવો છો, પરંતુ જ્યારે કોઈ સમસ્યા આવશે તમને આશ્ચર્ય થશે, જે લોકો તમારા પક્ષમાં હતા તેઓ આજે તમારા પક્ષમાં નથી. તે સાધારણ છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત જ્યારે આશ્ચર્યકર્મ કરતા હતા ત્યારે આપણે જોયું કે આખો લોક સમુદાય પ્રભુ ઈસુની પાછળ પાછળ ચાલતા હતા. પરંતુ જ્યારે પ્રભુ ઈસુને એક દોષિતના રૂપમાં અધિકારીઓની આગળ જ્યારે ઊભા કર્યા ત્યારે તે જનસમુદાય ક્યાં ગયો? ક્યાં ગાયબ થઈ ગયા? ત્યારે એક જ અવાજ ઉભરીને આવતો હતો, તેને વધસ્તંભ પર મારી નાખો, તેને વધસ્તંભ પર જડી દો. બીજા લોકોની વાત છોડો, જીવન આપવાનું વચન આપનાર બાર શિષ્યોની વાત જુઓ. પિત્તર કહે છે, બધા લોકો ભલે છોડી દે, પરંતુ હું તમારે માટે ઊભો રહીશ અને મારા પ્રાણ આપવા માટે પણ હું તૈયાર છું. પિત્તરની સાથે સાથે બીજા અગિયાર શિષ્યોએ પણ એમ જ કહ્યું હતું, અમે અમારો પ્રાણ આપી દઈશું, પરંતુ તમને અમે ક્યારેય છોડીશું નહીં. પ્રભુ ઈસુ કહે છે, તમે બધા મને છોડીને ચાલ્યા જશો. ના પ્રભુ, અમે નહીં જઈએ. ત્યારે પિત્તર ખૂબ જ જુસ્સામાં આવીને, તાણમાં આવીને શું કહી રહ્યા છે? પ્રભુ, આ બધા લોકો ચાલ્યા જાય, હું નહીં જાઉં. હે પિત્તર, ત્રણ વાર તું મારો નકાર કરશે. અને ત્યારે તે જ સમયે મરઘો બોલ્યો, હું મારો જીવ આપી દઈશ પ્રભુ. કહે છે જરૂર, પણ કરશે નહીં. વાલા ભાઈઓ બહેનો, બીજા કોઈની આપણે શું વાત કરીએ? સ્વયં પ્રભુ ઈસુના શિષ્યો કે જેમણે કહ્યું કે હંમેશા અમે તમારી સાથે રહીશું, અંતિમ દિવસે બધા લોકો તેમને છોડીને ચાલ્યા ગયા. એક વ્યક્તિ પણ તેમની સાથે ઊભા ના રહ્યા. એટલા માટે હું કહેવા માંગુ છું, ભાઈઓ બહેનો, આપણા જીવનમાં આત્મિક યાત્રામાં જે આપણી સાથે રહેવાનું કહેતા હતા, જેમને આપણા પર વિશ્વાસ છે, જે વિશ્વાસ કરે છે, આજે આપણા વિરોધમાં ઊભા થાય તો આશ્ચર્ય ના પામશો. જે વ્યક્તિ ઉપર તમે ખૂબ જ ભરોસો રાખતા હતા, જો આજે તે વ્યક્તિ તમને છોડીને ચાલ્યા જાય તો આશ્ચર્ય ના પામશો. મારી સાથે અન્યાય થયો છે, મને દગો થયો છે એમ કહીને રડવાથી ફાયદો નથી. જુઓ, અહીંયા આગળ દાઉદના જીવનમાં પણ આવી જ પરિસ્થિતિ છે. અન્યાયના સમર્થનમાં અધિક લોકો છે અને ન્યાયના સમર્થનમાં ઓછા લોકો છે. જુઓ અહીંયા શું છે.
તેરમી કલમ. ત્યારે કોઈએ દાઉદની પાસે જઈને તે સમાચાર આપ્યા, ઇઝરાયેલી મનુષ્યના મન અબશાલોમ તરફ વળ્યા છે. ત્યારે દાઉદ પોતાના સર્વ કર્મચારીઓને જે યરૂશાલેમમાં તેની સાથે હતા કહ્યું, આવો આપણે નાસી જઈએ, નહીં તો આપણામાંથી કોઈ પણ અબશાલોમથી નહીં બચે. આ શું છે? આપણામાંથી કોઈ પણ અબશાલોમના હાથથી બચી શકશે નહીં. જો હું ત્યાં આગળ હોત તો કહેતો, આ શું કહો છો રાજા? તમે તો ખૂબ જ બળવાન છો. તમે તો ગોલિયાતને માર્યો હતો, ફલિસ્તીઓને હરાવ્યા હતા. તમારા જેવા મહાન યોદ્ધા, તમારા જેવા મહાન વીર આપણા દેશમાં કોઈ નથી. તમે કેવી રીતે કહી શકો કે અબશાલોમના હાથથી આપણે બચી ના શકીએ? તમે તો હાથ ઉઠાવો કે તલવાર ચલાવો તે જ પૂરતું છે અને એક પણ બચી નહીં શકે. મેં જરૂર કહ્યું હોત. દાઉદનો ઉત્તર હોત, હું કોઈને પણ મારી શકતો હતો, હું કોઈને પણ હરાવી શકું છું, પણ જે સમસ્યા આજે મારી આગળ છે મારા શત્રુને લીધે નથી, પરંતુ મારી આજની સમસ્યા બીજા કોઈથી નથી, મારા પોતાના દીકરાથી છે. એટલે હું સામનો નથી કરી શકતો, એટલા માટે જ વિરોધ નથી કરી શકતો. અને એટલે જ મારા દીકરાને મારી નાખવાની જગ્યાએ તેના હાથે હું મરી જાઉં તે જ સારું લાગે છે. અને મરવા અથવા મારવા સિવાય બીજો એક સારો માર્ગ છે, અને તે છે છુપાઈ જવું. અને તે જ માર્ગને દાઉદે અપનાયો હતો. ભાઈઓ બહેનો, જેમ મેં પહેલા કહ્યું હતું, શું આપણી મધ્યે કોઈ છે જે આજે કહી શકે, આજે અમારી પરેશાની બીજા કોઈથી નથી, પોતાનાથી જ છે? શું કોઈ છે? દાઉદ એવી સ્થિતિમાંથી પસાર થાય છે ત્યારે એક નિર્ણય લે છે. તે શું છે? આવો જોઈએ. ચૌદમી કલમ. ત્યારે દાઉદે પોતાના સહકર્મચારીઓને એ પ્રમાણે કહ્યું કે આવો આપણે યરૂશાલેમથી ભાગી જઈએ, નહીં તો આપણામાંથી કોઈ પણ અબશાલોમથી બચી શકીશું નહીં. એટલા માટે ભાગી જઈએ, એટલે સ્ફૂર્તિથી ભાગી જઈએ, નહીં તો એ આપણને પકડી લેશે અને આપણું નુકસાન કરશે. રાજાના ચાકરોએ તેને કહ્યું, જેવા આપણા પ્રભુને સારું લાગે તેમ બિલકુલ એ જ પ્રમાણે કરવા માટે તારા દાસો તૈયાર છે. દાઉદને પોતાનું સિંહાસન છોડવું પડ્યું, પોતાના રાજ્યને છોડવું પડ્યું. જ્યારે સાઉલ દાઉદની પાછળ પડ્યો હતો, દાઉદની પાસે ના તો સિંહાસન હતું, ના તો રાજ્ય હતું, તો પણ નાસવું પડ્યું. આજે દાઉદની પાસે સિંહાસન છે, આજે તે ત્યાંનો રાજા છે, તો પણ પોતાના પુત્રને લીધે આજે દાઉદને નાસવું પડે છે. જુવાનો, પોતાના મા બાપને રડાવશો એ ક્યારેય સારું નથી.
તેમને ધમકી આપવી સારું નથી, તેમને ભયભીત કરવા સારું નથી, તેમને બંધનમાં રાખવા સારું નથી. અબશાલોમે પોતાના કરતાં વધુ પ્રેમ કરનારા પર, પિતા ઉપર બંધન લાવ્યા, તેમને દુઃખ પહોંચાડ્યું અને અંતે તે પિતાને પોતાનો જીવ બચાવીને ભાગવાનો પ્રયાસ કરવો પડ્યો એવી સ્થિતિ આવી. જન્મ આપનાર માતા પિતાને રડાવવું કોઈ પણ પુત્ર પુત્રી માટે ક્યારેય સારું નથી. એટલા માટે પ્રભુના વચન અનુસાર જીવન વિતાવવું મા બાપને માટે ખુશીનું કારણ બને, આશીષમય છે. તે દીર્ઘાયુનું કારણ બનશે, તે વાત ભૂલશો નહીં. વાંચી રહ્યો છું સોળમા અધ્યાયની વીસમી કલમથી. ત્યારે અબશાલોમે અહીથોફેલને કહ્યું કે તું તારી સંમતિ આપ કે હું શું કરું? અબશાલોમ અહીથોફેલને પૂછે છે. અહીથોફેલ અહીં આગળ પોતાના વિચાર વ્યક્ત કરે છે. અહીથોફેલ શું સુઝાવ આપે છે? ગીતશાસ્ત્ર પંચાવન એકથી આઠમી કલમ. આપણે દાઉદની વેદના જોઈ છે. નવથી પંદરમી કલમ સુધી આપણે દાઉદના આક્રોશને, ગુસ્સાને જોઈએ છે. આક્રોશમાં, ગુસ્સામાં આવીને દાઉદ કહી રહ્યા છે, નગરની અંદર અત્યાચાર, ઉપદ્રવ થઈ રહ્યો છે, દુષ્ટતાએ પોતાનું નિવાસ રાખ્યું છે. હે પ્રભુ, તમે શા માટે ચૂપ છો? તમે સજા કેમ નથી આપતા? એમ કહીને પોતાની આ લાગણી વ્યક્ત કરે છે. દાઉદને આટલો ક્રોધ કેમ આવ્યો? ફરીથી સોળ એકવીસમાં જુઓ. અબશાલોમ અહીથોફેલને પૂછે છે, તમારી પાસે કોઈ સુઝાવ છે? અહીથોફેલ સુઝાવ આપે છે. એકવીસમી કલમ. અહીથોફેલે અબશાલોમને કહ્યું કે દાઉદે જે ઉપપત્નીઓને નગરની ચોકસી કરવા રાખી હતી તેમની પાસે તું જા, અને જ્યારે સર્વ ઇઝરાયેલી તે સાંભળશે કે અબશાલોમના પિતા તેનાથી ઘૃણા કરે છે, ત્યારે તારા સર્વસંગી હિંમત બાંધશે. ત્યારે તેમને માટે મહેલની છત ઉપર એક તંબુ ઊભો કરવામાં આવ્યો અને અબશાલોમ ત્યારે સર્વ લોકોની દ્રષ્ટિ આગળ તેના પિતાની ઉપપત્નીઓ પાસે ગયો. કેટલી ઘોર અનૈતિકતા છે! કેવી રીતે એક બેકાર વ્યક્તિ આવીને જુવાન અબશાલોમને બરબાદ કરી રહ્યો છે. જુઓ, અબશાલોમને દાઉદની તેના પિતાની ઉપપત્નીઓ પાસે પાસે જવા માટે કહી રહ્યો છે. એવી ભૂંડી સલાહ આપે છે આ દુષ્ટ, એમની સાથે સૂઈ જા, શહેર પરના ઉપર કોટ પર તંબુ ઊભો કરીને. અને શહેરની અંદર જ્યારે અબશાલોમ ઉપદ્રવ અને ઝઘડો ઊભો કરે છે, આ જ આક્રોશ અને આવેશની અંદર ગીતકર્તા દાઉદ લખે છે. ગુસ્સામાં, ક્રોધમાં, આવેશમાં લખવામાં આવતું આ ગીત છે. એ બધાની પાછળનું કારણ છે અહીથોફેલનું પાપમય સજેશન. દાઉદને મારી નાખવા માટે અહીથોફેલ જાળ લગાવી રહ્યો છે, યોજના કરે છે.
ફરીથી પાછળ જુઓ, પંદર એકત્રીસમાં જુઓ. ત્યારે દાઉદને એ સમાચાર મળ્યા કે અબસાલોમના જે સંગી છે તે દ્રોહીઓ સાથે અહીથોફેલ પણ છે. અબસાલોમની રાજદ્રોહની સાથે તેની સાથે કોણ હતા? દાઉદના મંત્રી, દાઉદના સલાહકાર અહીથોફેલ. દાઉદને જ્યારે ખબર પડે છે, દાઉદ પ્રાર્થના કરે છે, આ અહીથોફેલ કોણ છે? સલાહકાર, દાઉદની સાથે ભોજન કરનાર, દાઉદની સાથે બેસીને પ્રમુખ યોજનાઓને બનાવનાર, હવે જઈને તે શત્રુ સાથે હાથ મેળવે છે. શું આજે આપણી મધ્યે કોઈ છે? કાલ સુધી મારી સાથે હતો, પરંતુ જ્યારે તેણે આપણી સાથે ઊભા રહેવું જોઈએ, આપણી વિરુદ્ધમાં ઊભો થઈને શત્રુના પક્ષમાં ભળી ગયો છે. આપણો લોયર, આપણો વકીલ અચાનક રીતે આપણી વિરુદ્ધમાં વિપક્ષમાં લડે છે. અરે, એ તો આપણા પરિવારનો હતો, પરંતુ અચાનક રીતે વિરોધીઓ તરફ ચાલ્યો ગયો છે. કાલ સુધી મારી સાથે હતો, મારી કંપનીમાં કામ કરતો હતો, કાલ સુધી આપણો વિશ્વસનીય હતો, પરંતુ વિશ્વાસ બતાવવાનો સમય આવ્યો, આપણા શત્રુઓ સાથે મળી ગયો. જો આવી પરિસ્થિતિમાંથી, આવી સ્થિતિમાંથી તમે પસાર થાવ છો તો સાંભળો, આત્મિક યાત્રામાં આ પ્રમાણે થવું બિલકુલ સહજ છે. દાઉદના મુખ્ય સલાહકાર પોતે દાઉદની વિરુદ્ધમાં ઊભા થયા. ત્યારે દાઉદ શું પ્રાર્થના કરી રહ્યા છે? હે યહોવા, અહીથોફેલની સંમતિને નાકામ કરી દો. અહીથોફેલને મારી નાખવાની પ્રાર્થના નથી કરતો. શું કહે છે? આવો જોઈએ એકત્રીસમી કલમ. જ્યારે દાઉદને એ સમાચાર મળ્યા કે અબસાલોમની સાથે અહીથોફેલ રાજદ્રોહી છે, ત્યારે દાઉદ કહે છે, હે યહોવા, અહીથોફેલની આ પ્રકારની સંમતિને નાકામયાબ કરી દો. પંચાવનમાં ગીતને જે આપણે જોઈ રહ્યા છે તેની પૃષ્ઠભૂમિને આપણે જોઈ શકીએ છીએ. બીજું સમુએલનું પુસ્તક પંદર, સોળ, સત્તરમાં અધ્યાયમાં શું થઈ રહ્યું છે? પોતાના આક્રોશને પરમેશ્વરની આગળ વ્યક્ત કરે છે. ત્યાર પછી સંપૂર્ણ રીતે પરમેશ્વર પર આશ્રિત થાય છે. કેવી રીતે આશ્રિત થાય છે? જુઓ સત્તરમી કલમમાં જુઓ શું લખ્યું છે. સાંજે, સવારે ને બપોરે ત્રણે પહોર હું પ્રાર્થના કરીશ. જુઓ અહીથોફેલ વિશે દાઉદ શું કહે છે તેરમી કલમથી, પરંતુ એ તો તું જ હતો મારી બરાબરીનો મનુષ્ય, મારો પરમ મિત્ર અને મારા પરિચિત માનો હતો. આપણે આપસમાં કેવી મીઠી વાતો કરતા હતા, સાથે મળીને આપણે પરમેશ્વરના મંદિરમાં જતા હતા. તેમને મૃત્યુ અચાનક આવી ગયું છે. દાઉદ અહીથોફેલ વિશે શું વિચારી રહ્યો છે? એક એવા વ્યક્તિને મૃત્યુ અચાનક જ આવશે.
વિશ્વાસ અપાવે છે. પછી વિશ્વાસનો ઘાત કર્યો. વિશ્વાસ તો અપાવ્યો, પાછળથી છરો ભોંક્યો. જરૂર મૃત્યુ આવશે. ઠીક છે, તેની વાત તો છોડો, પરંતુ હું, દાઉદ કહે છે, પરંતુ હું તો હું તો પરમેશ્વરને પુકારીશ અને યહોવા મને બચાવશે. આજે તમારે ને મારે માટે તસલ્લીદાયક વાત આ છે, યહોવા બચાવશે. યસ, ચાહે પરિસ્થિતિઓ ગમે તેવી હોય, શત્રુ ચાહે ગમે તેટલો બળવાન કેમ ના હોય, પણ યહોવા મને બચાવશે. એ જ દાઉદનો વિશ્વાસ હતો. પરિસ્થિતિ ઠીક નહોતી, વિરોધીઓની સંખ્યા વધતી જાય છે. દાઉદ પોતાની નજરો ઉપર ઉઠાવે છે અને કહે છે, મને બચાવનાર તો તમે જ છો, મને છોડાવનાર તમે જ છો. હું સાંજે, બપોરે, સવારે હું શું કરીશ? તમારા નામને જ પુકારીશ. જો તમે તમારા જીવનની અંદર નિષ્ફળતાથી પસાર થાવ છો, કોના પર આધારિત થાવ છો? શું ડ્રગ્સ પર, નશીલી દવા પર, શું દારૂ પર, કે પછી છોકરીઓ પાછળ? કોના પર આધાર રાખો છો? તમે દાઉદને જુઓ, જ્યારે તેની પરિસ્થિતિ બિલકુલ વિપરીત હતી, શત્રુઓની સંખ્યા જ્યારે વધતી હતી, ડ્રગ્સ પર તે આધારિત નહોતો, તકલીફને ભૂલવા માટે દારૂ પીતો નહોતો અથવા છોકરી પાછળ ના ગયો. તો કોના પર આધારિત થાય છે જાણો છો? પોતાના સ્વર્ગીય પિતા ઉપર. કેવી રીતે નિર્ભર થાય છે જાણો છો? સાંજે પ્રાર્થના કરે છે, સવારે પ્રાર્થના કરે છે અને બપોરે પણ પ્રાર્થના કરે છે. જવાબ મળે ત્યાં સુધી પ્રાર્થના કરે છે. પરંતુ તમે શું કરો છો? સમસ્યા આવે ત્યારે સૌથી પહેલા પરમેશ્વરની વિરુદ્ધ કચકચ કરો છો, પ્રભુની આગળ સવાલ કરો છો. દાઉદે ક્યારેય પ્રભુને પ્રશ્ન ના કર્યા, કચકચ ના કરી. પોતાના રાજ્યને, પોતાના સિંહાસનને, પોતાના સ્થાનને તેણે ગુમાવ્યું હતું. પોતાની શાંતિને, પોતાની તસલ્લીને, પોતાના સુખવિલાસને બધું ગુમાવે છે. તો પણ પ્રભુને સવાલ નથી કરતો, પણ પ્રભુ પર આધાર રાખે છે. સાંજે, સવારે અને બપોરે પ્રાર્થના કરે છે, પ્રાર્થના કરે છે અને પ્રાર્થના જ કરે છે. શું લખ્યું છે આવો જોઈએ. અઢારમી કલમ, જે લડાઈ મારી વિરુદ્ધ થતી હતી તેનાથી તેમણે મને કુશળતાથી બચાવી લીધો છે. તેમણે તો ઘણા બધાને સાથે લઈને મારો સામનો કર્યો હતો. શું કહે છે દાઉદ અહીંયા આગળ? મારા ઘણા બધા શત્રુ તો હતા, પરંતુ પરમેશ્વરે મને તે બધાથી બચાવી લીધા. જુઓ આગળ શું કહે છે, પરમેશ્વર જે આદિથી બિરાજમાન છે તે સાંભળીને શું કરશે? આ લોકો તો એવા છે જેમનામાં કોઈ ફેરફાર નથી અને તેમની અંદર પરમેશ્વરનો કોઈ ભય નથી. તેણે તો પોતાની સાથે મેળ રાખનાર ઉપર વિરુદ્ધ દગો કર્યો છે. તેણે તો પોતાની વાચાને તોડી નાખી છે. તેના મુખની વાતો તો માખણ જેવી ચીકણી હતી, પરંતુ તેમના મનની અંદર તો લડાઈની વાતો હતી. તેના વચન તો તેલ જેવા સુંવાળા હતા, પરંતુ એ તો તલવાર જેવા. અને તારો બોજો યહોવા ઉપર નાખી દે અને તે તારી સંભાળ રાખશે. તે તો ન્યાયી વ્યક્તિને ક્યારેય, શું લખ્યું છે, પડી નહીં જવા દે. આ હિંમત દાઉદને ક્યાંથી મળે છે જણાવો? ત્યારે પ્રભુ પર આધાર રાખ્યો, તેને હિંમત મળી. દુષ્ટોનો શું હાલ થાય છે બતાવીને ખતમ કરવા માંગુ છું. શું ઉપદ્રવીઓનો નાશ થયો? મારી નાખવાનો સુઝાવ આપનારનો શું થયું? બીજો સમુએલ પંદર અને એકત્રીસમાં આપણે શું વાંચ્યું હતું? જુઓ અહીંયા આગળ. ત્યારે દાઉદને સમાચાર મળ્યા, અબસાલોમના સંગી રાજદ્રોહીઓ સાથે અહીથોફેલ. ત્યારે દાઉદે જોયું કે યહોવા અહીથોફેલની આ સંમતિને નિષ્ફળ બનાવી દો. હવે જુઓ અહીથોફેલની દશા, સત્તરમો અધ્યાય ત્રેવીસમી કલમ. જ્યારે અહીથોફેલે જોયું કે મારી સલાહ પ્રમાણે કાર્ય થયું નથી, ત્યારે પોતાના ગધેડા ઉપર તેણે જીન બાંધ્યું અને ત્યારે તે પોતાના નગરમાં ગયો, પોતાના ઘરમાં ગયો. ઘરના લોકોને જે જે આજ્ઞા આપી હતી આપીને પોતે ફાંસી ખાઈ લીધી. શું લખ્યું છે? તેમની ઉપર મૃત્યુ અચાનક આવી જાય. કહ્યું હતું દાઉદે. પોતાના આક્રોશને, પોતાના ગુસ્સાને દાઉદ જાહેર કરતો હતો. દાઉદ કોના પર આધાર રાખે છે બતાવે છે. કોણ તેની વિરુદ્ધમાં ષડયંત્ર રચે છે તે પણ બતાવે છે. તે અચાનક મરણ પામશે. ભાઈઓ બહેનો, આપણા જે પરમેશ્વર છે આપણા તરફથી યુદ્ધ કરનારા આપણા યોદ્ધા છે. દાઉદ કહે છે, ચાહે મારા શત્રુઓની સંખ્યા ગમે તેટલી મોટી કેમ ના હોય, યહોવા મને બચાવશે. આજે તમારી પરિસ્થિતિ ગમે તેવી હોય, તમારી પરેશાની ગમે તે હોય, તમારું ગમે તે કષ્ટ હોય, તમારી બીમારી ચાહે ગમે તે હોય, જો તમે વિશ્વાસ કરશો તો પ્રભુના મહિમાને જરૂર જોશો. શું વિશ્વાસ કરનાર આપણી મધ્યે છે? આવો આપણે સાથે મળીને પ્રાર્થના કરીએ. હે પિતા, અમને દર્શન આપો.
પોતાના બાળકોની વ્યાકુળતા ઉપર ધ્યાન લગાવો પ્રભુ. તેમના હૃદયના એ ઊંડાણના દુઃખને તમે તો જાણો છો પ્રભુ. અમારી અંદરના ડરને અને ભયને તમે દૂર કરજો પિતા. સાજાપણું આપનાર પરમેશ્વર છો, નિર્માણ કરનાર પરમેશ્વર તમે છો, ઊભા કરનાર પરમેશ્વર છો. તમારા બાળકો જે તમારી આગળ અત્યારે પ્રાર્થના કરે છે તેમની તરફ કાન ધરો અને જવાબ આપો પ્રભુ. તમારા બાળકોને દ્રઢ કરજો, તમારા સંતાનોને બળ આપજો, તેમને સાજાપણું આપજો, તમારા સામર્થ્યથી ભરી દેજો પિતા. તમારી મહાન કૃપા તેમના પર વરસાવજો. નોકરીની દરેક સમસ્યાઓને દૂર કરજો, પરિવારની દરેક સમસ્યાઓ દૂર કરજો. પતિ પત્નીની વચ્ચે, બાળકોની વચ્ચે જે કંઈ સમસ્યા હોય તે સર્વને દૂર કરજો. તેમની વેદના દૂર કરીને તમને મહિમા મળે. તમારા બાળકોની પ્રાર્થનાને આજે તમે સાંભળી છે અને તમે તેમના માટે જવાબ આપવા જઈ રહ્યા છો, એ જ કારણે અમે તમારા આભારી છે પિતા. આ પ્રાર્થના કરીએ છીએ તમારા પ્રિય પુત્ર ઈસુના નામમાં. સાંભળો અને કબૂલ કરો પિતા, આમેન. પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં સર્વ પ્રિય લોકોને સાલોમ. કલવરી અવાજ ટીવી પ્રોગ્રામ દ્વારા તમે વચનને સાંભળી રહ્યા છો, વિશ્વાસને મજબૂત કરી રહ્યા છો, માટે સર્વનો આભાર. આ ઉત્તમ સંદેશ દ્વારા ઘણા બધા બરબાદ થતા લોકો પવિત્ર જીવન જીવવા લાગે છે. તૂટી રહેલા પરિવારો તો જોડાઈ રહ્યા છે. બિનજવાબદાર બનીને અહીં તહીં ભટકનારા લોકો ઠીક થઈ રહ્યા છે. એવા ઘણા બધા લોકોના જીવનને ઠીક કરીને પરિવાર જોડાઈ રહ્યા છે વચન દ્વારા. આ વચન લાખો લોકો સુધી પહોંચાડવાની પ્રક્રિયામાં તમારી સહાયતાની આશા રાખું છું. આજે તમે આ કાર્યક્રમ સાંભળી રહ્યા છો, પોતાને મજબૂત કરો છો, તેનું કારણ છે તેની પાછળ કોઈને કોઈ વ્યક્તિનો ત્યાગ છે, ડેડિકેશન છે. આ કાર્યક્રમ ટીવી ઉપર મફતમાં પ્રસારિત નથી કરી શકાતો. થોડી ઘણી સહાયતા દ્વારા આ કાર્યક્રમને પ્રસારણ કરવું તે તો સંભવ નથી. પ્રભુના નામમાં જે પ્રાર્થના કરે છે તે તો ઉદ્ધાર પામશે. દરેક વ્યક્તિનો ઉદ્ધાર થાય તેવું તે ચાહે છે તો તેમણે પ્રાર્થના કરવી જોઈએ. પ્રાર્થના કરવી હોય તો વિશ્વાસ હોવો જોઈએ. વિશ્વાસ હોવા માટે વચન સાંભળવું જોઈએ. વચન સાંભળવા માટે વચન પ્રચાર કરવું જોઈએ, તે વહેંચવું જોઈએ. તેને કોઈને કોઈ વ્યક્તિ આગળ વધારવાનું છે, એમ જ રોમનોને પત્રમાં લખેલું છે. દસમો અધ્યાય ને વચન તેર, ચૌદ, પંદર, સોળમાં લખેલું છે. પરમેશ્વરના નમ્ર દાસને જો શ્રેષ્ઠ વચન પ્રગટ કરવું હોય તો તમારા જેવા લોકોએ પ્રેમ અને ઉત્સાહ સાથે આ સેવાને મદદ કરવા આગળ આવવું પડશે. સેવા દ્વારા, વચન દ્વારા જેઓ મજબૂત થાય છે તેમને આદર મળે છે. તો તમે કૃપા કરીને આગળ આવીને કમસે કમ એક કાર્યક્રમને સ્પોન્સર કરશો તો લાખો લોકો સુધી આ અદ્ભુત સંદેશ પહોંચી શકશે. વચન બતાવી શકીશું તો આવો.
જીવનને ઠીક કરનારો આ સંદેશ ઘણા લોકો સુધી પહોંચી જાય, તેઓ એના પર વિશ્વાસ કરે અને તેમનું જીવન ઠીક થઈ જાય. તમે એમાં મદદ કરશો એવી આશા રાખીએ છીએ. સેવાને પ્રોત્સાહન આપનાર અને સહાયતા કરનાર આપ સર્વ લોકોનો હૃદયથી આભાર માનું છું. અમારું address Calvary, post box number ત્રીસ, કુકટપલ્લી, હૈદરાબાદ બોતેર.